તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા એકદમ મસ્ત જ હશો. તો હું છું પાર્થ ને તમે જોઈ રહ્યા છો મારો વ્લોગ Pathu vlog. તો બધાને રામ રામ ને સીતારામ બધાને. તો આપણે કાલે વ્લોગ બનાવ્યો તો એમાં તમને કીધું હતું કે આપણો નવો વ્લોગ આવવાનો છે. તો ફાઇનલી આપણો નવો વ્લોગ બનાવવાનો ટાઈમ આવી ગયો છે. તો અત્યારે અમારે જવાનું છે વ્લોગ બનાવવા. તો આપણા એક મિત્ર છે જેડી રાઠોડ, એને એક સોંગ બનાવ્યું છે અને એ સોંગ ઉપર શૂટ કરવા જવાનું છે. તો ત્યાંનું આપણે વિડીયોમાં રિએક્શન જોવાનું છે, કઈ રીતનું છે, કોણ કોણ આવવાનું છે, શું થશે એમ બધું. તો વિડીયો મૂકીને ક્યાંય જાતા નહીં. જોઈ શકો છો વાતાવરણ એકદમ વરસાદનું થઈ ગયું છે. તો વિડીયો મજા આવશે જોવાની. તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર.
આપણે આવ્યા છીએ.
ભાઈ, આ છે શું?
હવે આ દીપડાનો એરિયા છે. આમાં જંગલમાં દીપડા મૂકવામાં આવ્યા છે. કોઈ એકલા જંગલમાં આવવું નહીં અને કોઈ બાળક સાથે લાવો તો એને એકલા ન રાખવા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હા, ઉતાર લે. ના ના, તમે હું તો આમ તો ઊભો આવ્યો હતો ભાઈ.
देखा आपने लापरवाही का नतीजा है।
કેમેરો પકડી લે.
હવે તો આ ભાઈ હાલની કિંમત છે.
મને ક્યાં છો પેલા હાલ
वाह क्या सीन है।
પછી કરી લીધા આપણે ફોટોશૂટ. આપણે એકલા ફોટોશૂટ કરી લીધા. પછી આપણા મિત્ર મંડળ થોડોક વિડીયો બનાવી નાખ્યો, તો એ પણ રાજી થઈ ગયા. વિડીયો શૂટ થઈ ગયા પછી આપણું ધ્યાન ગયું બોર્ડ ઉપર. પછી આપણે થોડોક વિડીયો ઉતાર્યો ત્યાં જયદીપભાઈ આવી ગયા મોજમાં.
શિવ મ્યુઝિક પ્રોડક્શન ને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ.
પછી આપણે આવી ગયા સિંગર પાસે. તો આ હું સિંગર અહીં ગીત ગાવા આવ્યા છે, ડિસ્કો કરવા આવ્યો, કઈ ખબર નથી પડતી. જયદીપભાઈ તો એની મોજમાં જ લાગે છે. પછી આપણે આવી ગયા જયદીપભાઈની બાજુમાં અને આવીને આપણે પહેરી લીધા ચશ્મા. ચશ્મા પહેરીને આપણે વીઆઈ ગયા સિંગર પાસે, કારણ કે સિંગરને થવાનું હતું થોડુંક તૈયાર. સિંગરે દોરો હરખો નહોતો પહેર્યો એટલે આપણે દોરો કરી દીધો હરખો અને આપણે પાછા આવી ગયા જયદીપભાઈ પાસે. આ ડાવોમાં कहाँ से आते हैं लोग?
અમને ઘર છે.
कौन है लोग?
હાલો, રેડી?
રેડી. શરૂ થઈ ગયું સોંગ ને પછી આપણે આપવા મળ્યા સિંગરને એક્શન.
આપણે આપી એક્શન ને પછી સિંગરે તે એની મોજમાં ગાવા માંડ્યા સોંગ. ત્યારબાદ આપણા શૂટિંગનું કામ થઈ ગયું હતું પૂરું અને આપણે નીકળી ગયા હતા ઘર બાજુ. તો આપણો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો અને વિડીયોને નવા હો તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી.